મિત્રો, તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો તે સોશિયલ મીડિયામાં આજકાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વાયરલ વિડીયોમાં એવું જણાવવામાં આવી રહ્યું છે કે ડભોઈ, bodeli તેમજ વાઘોડિયા વિસ્તારમાં ધાડપાડુઓ ત્રાટકે છે અને પોલીસ પર હુમલો કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, આ વાયરલ વિડીયોનું સત્ય શું છે તેને ચકાસીએ. સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થયેલ આ વિડીયોનું સત્ય તપાસતા માલુમ પડ્યું કે આ વિડીયો અંકલેશ્વરનો છે. ગણેશ વિસર્જન દરમિયાન અંકલેશ્વરના ચોટા નાકા પાસે એક શખ્સ દ્વારા પોલીસકર્મી પર હુમલો કરવામાં આવે છે. અન્ય પોલીસકર્મી દ્વારા એને પકડી લેવામાં આવે છે અને ઘાયલ થયેલ કર્મચારીને સારવાર માટે ખસેડવામાં આવે છે.
ચાકુ જેવા હથિયારથી જીવલેણ હુમલો કરેલ, ત્રણ જેટલા વાર તેની પર કરવામાં આવેલ, જેમાં એમને ગંભીર ઈજા થયેલ છે અને ત્યાં સ્થળ ઉપર હાજર અન્ય લોકો તથા પોલીસ દ્વારા તેને પકડી લેવામાં આવેલ અને આ વ્યક્તિની ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં પોલીસ દ્વારા બીએનએસ કલમ એકસો નવ એક, એકસો એકવીસ એક, એકસો બત્રીસ, બસો એકવીસ, બસો છન્નું ખ તથા જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીને સ્થળ ઉપર જ પકડી લેવામાં આવેલ છે. તેની પાસેથી આ ચાકુ જેવું હથિયાર રિકવર કરવામાં આવેલ છે. પોલીસ જવાનની જેની ઈજા થઈ છે તેની એની તબિયત સારી છે, સ્ટેબલ છે, વધારે કોઈ ગંભીર પરિસ્થિતિ નથી.